નમસ્કાર નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આજે આપણું મેન્સ પ્રેક્ટિસમાં. તો આજે જે છે આપણે ગુજરાતી જે સબ્જેક્ટ છે મેન્સનો, એના જે છે આપણે કેટલાક જે છે ફોર્મેટ જોઈશું, જે ખાસ કરીને તમને ક્લાસ 1 2માં તો તમને કામ લાગશે ક્વોલિફિકેશન માટે, પણ DYSO અને એસટીઆઈ જે એસટીઆઈ આવી રહી છે એમાં ખાસ કામ લાગશે. તો એક ટેલિગ્રામ ગ્રુપ પણ છે GPSC is the future, link તમને ડિસ્ક્રિપ્શનમાં મળશે, જોડાઈ શકો છો. અને મારો કોન્ટેક્ટ કરો તે Bhargav @BhargavGovt ઉપર કરી શકો છો. પર્સનલ મેન્ટરશીપ માટે જે છે તમે કોન્ટેક્ટ કરી શકો છો, જેમાં તમને પ્રેક્ટિસ ક્વેશ્ચન પ્લસ જે છે તમને પર્સનલ મેન્ટરશીપ અને ઇવેલ્યુએશન બધું કરી આપવામાં આવશે. મારી મારા ટીમ વિશેની જાણકારી છે આપની ઇન્ફોર્મેશન માટે. તો ચલો શરૂ કરીએ. આજે જે છે આપણે જે એક પછી એક ટોપિક જોવાના છીએ એ શરૂ કરી દઈએ. તો સૌથી પહેલાં જે છે આપણે જોઈશું સિલેક્ટેડ કેન્ડિડેટ્સની આ કોપી છે કે જે લોકો પ્રેક્ટિસ ક્વેશ્ચન જે લખતા હતા અને સિલેક્ટ થયા છે. તો ગુજરાત સરકાર દ્વારા ત્રિદિવસીય એગ્રી સમિટનું આયોજન થવાનું છે. આ પ્રસંગે માનનીય વડાપ્રધાન શ્રીનું એક ઉદ્બોધન તૈયાર કરો. તો જે ઔપચારિક ઉદ્બોધન છે એના વિશેના ક્વેશ્ચન છે. તો સૌપ્રથમ બે ત્રણ વસ્તુને શું ધ્યાન રાખવાનું કે એક તો શરૂઆત જે છે તરત કરી દેવાની, જેમ કે નમસ્કાર કરીને સીધું ચાલુ કરી દેવાનું. આ ઘણા સ્ટુડન્ટ કેવું કે આખું ક્વેશ્ચન ફરી લખે કે ત્રિદિવસીય એગ્રી સમિટ માટે જે છે માનનીય વડાપ્રધાન શ્રીનું ઉદ્બોધન નીચે મુજબ. કોઈ જરૂર નથી, ક્વેશ્ચન પૂછી લીધો છે, તપાસવાળાને બી ખબર છે ક્વેશ્ચન શું છે. તો તમારે જે છે એવું કરવા, એનાથી એવી ઇમ્પ્રેશન જાય કે તમારી જોડે કન્ટેન્ટ ઓછું છે અને તમે જે છે પેપર ભરવાનો ટ્રાય કરો છો, બરાબર? એટલે તરત શરૂ કરી દેવાનું. નમસ્કાર, કોણ કોણ આવે? ગુજરાતના મુખ્યમંત્રી, કૃષિ વિભાગના મુખ્યમંત્રી, બરાબર, ગુજરાતના જે ભાઈઓ અને બહેનો, ખેડૂત મિત્રો, બરાબર. તો શરૂઆતમાં જે છે શું હોય કે ભાઈ વડાપ્રધાન જ્યારે વાત કરતા હોય, કોઈ પણ મંત્રી જ્યારે વાત કરતા હોય ત્યારે જે છે સરકારની એ ખૂબીઓ જણાવે, એ બહુ કોમન છે. તો આ પ્રેક્ટિકલિટી તમારે સ્વીકારવી પડે ને એ પ્રમાણે આન્સર લખવો પડે. તો કોરોના કાળમાં પણ જે છે ખેતીની જે છે આગે જે કૂચ હતી એ તમારા થ્રુ થઈ છે. ગરીબ કલ્યાણ યોજના અને અંત્યોદય યોજના જે છે તમારા થકી ફળીભૂત થાય છે. કેમ કે ભાઈ ખેડૂતો પેદા કરે છે તો અંત્યોદય અનાજ યોજના ચાલે છે. મિત્રો, ભારતના ઘણા રાજ્યોની જેમ ગુજરાતમાં પણ ડ્રોનથી વાવણી માટે જે છે સબસિડી અને વૈજ્ઞાનિક પદ્ધતિ જે છે શરૂ કરવામાં આવી છે. તમે જો ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ જે લાઇન કરે છે, કોન્ટ્રાક્ટ ફાર્મિંગ પર ધ્યાન જાય તમારું, લેબ ટુ લેન્ડ પર ધ્યાન જાય, વૈજ્ઞાનિક ખેતી પર, પર ક્રોપ મોર ડ્રોપ, જૈવિક ખેતી, બીજામૃત, જીવામૃત, જોયું તમે? તો એ રીતે જે છે તમારે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ જે કરંટમાં ચાલતી હોય, હું ઓલવેઝ કહું છું કે ગુજરાતી અને ઇંગ્લિશનું પેપર તમે જીએસ તરીકે લો, તમારા જીએસ નોલેજનો જે છે એમાં ઉપયોગ કરો. પ્રધાનમંત્રી કિસાન યોજના છે, વનબંધુ કલ્યાણ યોજના છે, ફસલ બીમા યોજના છે, એના વિશેની જે છે જાણકારી આપી. ત્યારબાદ ગુજરાત સરકારની પણ યોજનાઓ અંદર આવરી લેવાની, કારણ કે ગુજરાતમાં પ્રોગ્રામ છે તો 7 પગલાં ખેડૂત કલ્યાણ માટેની જે છે, નિકાસ માટેની જે છે પ્રોગ્રામ છે, સોઇલ હેલ્થ કાર્ડની જે છે, સંપૂર્ણ રસીકરણથી જે છે સુરક્ષિત થવાનું છે બધાએ, અને જય કિસાન, જય હિન્દ. તો આ રીતે જે છે પ્રધાનમંત્રી બોલે, બરાબર? સીધી વાત છે કે પોતાની બધી યોજનાઓ અને એનો દેશ માટે અને લોકો માટે શું મહત્ત્વ છે એ બતાવવાનું. તો આ રીતે તમારે પણ જે પણ ઉદ્બોધન આવે આ રીતે તમે લખી શકો. ત્યારબાદ બીજો એક ક્વેશ્ચન જોઈએ કે જે નિવેદન છે કે એમએસએમઈ માટે સરકારે લીધેલા પગલાંની જાણ આપતો તેના નિયમો વિશેની પ્રચાર માધ્યમોને જાણકારી આપતું ભારત સરકારના માહિતી કમિશનરનું નિવેદન તૈયાર કરો. તો એક જાહેર નિવેદન આપવાનું છે, પણ શેનો છે ટોપિક કે એમએસએમઈમાં જે પણ ચેન્જીસ થયા છે એના માટેનું. તો આ પણ સિલેક્ટેડ કેન્ડિડેટનું છે. તો શરૂઆત કરવાની જાહેર નિવેદન, માહિતી અને પ્રસારણ મંત્રાલય. હવે જો ભારત સરકાર તો મંત્રાલય આવશે, ગુજરાતનું હશે તો વિભાગ આવશે, ભારત સરકાર. કોરોના મહામારીમાં એમએસએમઈની જે છે વ્યાખ્યા બદલીને આ જે છે તમે હવે રીતે શરૂ કરી શકો. હંમેશા નિવેદન જે છે પોઈન્ટ વાઇઝ ફોર્મમાં લખવાનું, કારણ કે નિવેદન જે છે પોઈન્ટ વાઇઝ ફોર્મમાં હોય જાહેર નિવેદન, બરાબર? કે ભાઈ તમે મેલેરિયા વિશે જાણકારી આપતો લખો, અથવા તો જે છે ડીજે પર પ્રતિબંધ લખતો જે છે જાહેર નિવેદન પોલીસ કમિશનરનું લખો, અથવા તો જે ફેક ન્યૂઝ ના ફેલાવો એના વિશે જે છે સરકારની કોઈ ગાઈડલાઇન છે તો એનું, તો એ બધા જે છે પોઈન્ટ વાઇઝ હોય. જો રોકાણ અને ટર્નઓવરની નવી વ્યાખ્યાઓ લીધી છે, બરાબર છે. વ્યાખ્યા તમને એક્ઝેક્ટ ખબર હોય તો લખવું, કારણ કે આ છે ને લગભગ કરંટ બેઝ પૂછાતું હોય છે, બરાબર છે. તો જો તમને ખબર હોય કે ભાઈ આટલા લાખ કરોડથી આટલા લાખ કરોડ જે છે અથવા આટલા હજાર કરોડ સુધીમાં જે છે એ સ્મોલ છે, આટલા હજાર કરોડમાં મીડિયમ છે, બરાબર. મને યાદ છે સુધી 5, 25 ને 50 એવું કંઈક છે. તો બીજો છે કે સબસિડી જે છે પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ સ્કીમ સાથે એમએસએમઈને જોડવામાં આવે છે. મહિલાઓ માટે જે છે ખાસ એમાં ગોઠવણ જે છે કરવામાં આવી છે. કેપેક્સ એટલે કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ એમએસએમઈમાં થયું છે. લાઇસન્સિંગ પ્રક્રિયા જે છે સરળ બનાવવામાં આવી છે. એક MSME loan 59minute.org એવું કંઈક એનું પોર્ટલ છે કે જેમાં 59 મિનિટમાં, એટલે પૂરો એક કલાક કરતાં ઓછા સમયમાં જે છે તમને લોન મળે છે. તો એ પોર્ટલ પણ તમે લખી શકો. Startup India, standup India, skill India, Daksh portal, Daksh portal MSME માટે છે, તો એનું જે છે એ તમે ઉલ્લેખ કરી શકો. સેલ્ફ હેલ્પ ગ્રુપને જે છે એમએસએમઈ તરીકે વિકસાવવા પર સરકાર વિચાર કરી રહી છે, તો એ લખી શકો. મહિલાઓ સંબંધી જે છે છૂટછાટ આપવામાં આવી છે. જો આમાં એવું નથી કે જે તમને ખબર હોય એ તમે ઇમેજિનેશનથી પણ લખી શકો કે ભાઈ આવું આવું છે, બરાબર. જે કરંટમાં છે તમને યાદ છે તો લખવાનું જ. ત્યારબાદ જે છે એક નંબર આપી દેવાનો, એક તારીખ આપી દેવાની અને જે છે છેલ્લે એક ટેગલાઇન આપણને આત્મનિર્ભર ભારત, સમૃદ્ધ ભારત. જો આ ટેગલાઇન ખૂબ મહત્ત્વની છે, કારણ કે તમે કોઈ પણ પેપરમાં જોશો ને તો મેલેરિયાથી રક્ષણ, સ્વાસ્થ્યનું રક્ષણ, આવું હોય છે, બરાબર છે? કે સમૃદ્ધ ગુજરાત, સ્વસ્થ ગુજરાત, એ રીતનું હોય છે. તો આત્મનિર્ભર ભારત, સમૃદ્ધ ભારત, તો એ રીતે જે તમારે લખવું પડે. બીજું, તમારે કોઈ ઇન્ટરનેટને લગતું કોઈ પણ હોય તો એમાં તમારે કોઈ નંબર લખવો પડે, કે જેમ કે સાયબર સિક્યુરિટી માટે જે છે સરકારે કોઈ ગાઈડલાઇન બહાર પાડી છે અથવા ડિજિટલ અરેસ્ટને રોકવા માટે ગાઈડલાઇન બહાર પાડી છે, તમે લખી શકો કે ભાઈ 1930 નંબર ઉપર સંપર્ક કરો. કોઈ વેબસાઇટ તમે લખી શકો, બનાવીને, જાતે બનાવીને લખી દેવાની કે www.xyz.com ઉપર તમે જઈને વધુ માહિતી મેળવી શકો છો. આ રીતે તમે લખી શકો. તો ખૂબ સરસ લખેલું છે. ત્યારબાદ આપણે જોઈશું કે જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે તમે છો અને પ્રાથમિક શાળામાં ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવા માટે પગલાં લેવાની જાણ કરતો રાજ્યના શિક્ષણ મંત્રીને તમારે પત્ર લખવાનો છે, ભાઈ કયા કયા જે છે પગલાં લેવા જોઈએ અથવા કયા કયા પગલાં તમે લીધા છે. તો આ રીતે તો સૌપ્રથમ તમે જ્યારે લખતા હોય ત્યારે જાવક નંબર તો આવે, શિક્ષણ અધિકારી, તારીખમાં તા એટલું નહીં લખવાનું, તારીખ આખી લખવાની, બરાબર છે? તારીખ એમ કરીને. ઓકે, પ્રતિ મંત્રી શિક્ષણ વિભાગ, બરાબર. વિષય તમને ખબર છે, માનનીય મંત્રીશ્રી, તો ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો વધારવા માટે અને ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવા માટે પ્રયત્નો જે છે નીચે મુજબના થયેલા છે. એક તો જે છે એ તો છાત્રવૃત્તિ સુનિશ્ચિત કરે કે બધાને સ્કોલરશીપ મળી રહે, જેથી જે છે એમનો જે નાનો મોટો ખર્ચ હોય નીકળે અને ડ્રોપ આઉટ ના થાય. મધ્યાહન ભોજન યોજનામાં ખૂબ સારી રીતે એમનું જે છે એ ઇમ્પ્લિમેન્ટેશન થાય, જેથી લોકો જે બાળકો છે એ ભોજન માટે પણ જે છે સ્કૂલે આવતા થાય અને પછી એમનામાં તમે એજ્યુકેશન ડેવલપ કરી શકો. નજીકમાં નજીક જે છે શાળાઓ થઈ શકે, ડિજિટલ શિક્ષણનો પણ લાભ લઈ શકાય. હવે ચોથા નંબરનો છે કે વિદ્યાર્થીઓ અને કિશોરીઓ માટે જે છે શાળાના સમયમાં નજીવી છૂટ આપવી. હવે આ જે છે થોડું મને લાગ્યું કે આ ના લખો તો ચાલે, કારણ કે એવું બે વચ્ચે કંઈ છોકરા છોકરી વચ્ચે ભેદ કરવાની જરૂર નથી, બરાબર છે? હા, એવું લખી શકે કે દૂરથી આવતા બાળકો અથવા શ્રમિકના બાળકો માટે જે છે એ સાંજે અથવા સવારે થોડા સમયની છૂટછાટ, એ રીતે કંઈક લખી શકાય. પણ એકલી વિદ્યાર્થીનીઓ માટે શાળામાં નજીવી છૂટ એવું કંઈ લખવાની જરૂર નથી. પાંચમું છે કે વાલીઓ સાથે જે સંવાદ કરવા બેસ્ટ છે. જો તમારે ડ્રોપ આઉટ રેશિયો ઘટાડે તો સરકાર ગમે એટલા પગલાં લે, પણ એમાં જો વાલીઓ સાથેનો સંવાદ ના હોય તો તમને રિઝલ્ટ મળે નહીં. એટલે 5 નંબરનો જે છે વાલીઓ સાથેનો સંવાદ અને નીચે અંડરલાઇન કરી છે. આ એક પર જ જો નજર જાય તો જે છે સીધા 10માંથી 7 માર્ક મૂકી દે. વિવિધ શ્રમિક યોજનાઓનો પણ લાભ લેવો જોઈએ. આર્થિક સહાય એમને મળે કે ભાઈ અમુક જો બાળક આવશે, ધારો કે 365 દિવસમાંથી, ધારો કે જે વર્કિંગ ડે ધારો કે 300 છે, તો 300માંથી જો કમસે કમ 250 દિવસ બાળક આવ્યું હશે કે 260 દિવસ આવ્યું હશે તો આટલું એને અલગથી ઇન્સેન્ટિવ મળશે, તો એવું બી કંઈક કરી શકાય. એ સિવાય જે છે સામાજિક એ શિક્ષકો માટે પણ જે છે એ ટ્રેનિંગ પ્રોગ્રામ, નિષ્ઠા છે, પ્રવેશોત્સવ છે, સર્વ શિક્ષા અભિયાન છે, બરાબર? તો એ રીતનો જે કરવા જેથી શાળામાં પ્રવેશ વધે, પ્લસ શિક્ષકોની પણ ટ્રેનિંગ થાય. તો આ રીતે જે છે એ કરેલું છે. તો આપનો આભાર. તો આ રીતે તમે લખો તો બેસ્ટ છે, તમને ક્વેશ્ચનનો જે છે આન્સર તમે લખી શકો અને ખૂબ સારો એવો જે તમે એમાં માર્ક ગેઇન કરી શકો. તો જો તમે આ રીતે જેમ અમારા ઘણા આગળ સિલેક્ટ થયા છે, તમે પણ જે છે જો સિલેક્શન કરવા માંગતા હોય તો તમે મેન્ટરશીપ માટે જોડાઈ શકો છો. યુટ્યુબ પર લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. કોમેન્ટમાં તમારો જે વિચાર જરૂર જણાવજો કે આ રીતના વિડીયોઝ તમને લાભદાયી થાય છે કે નહીં. તો ફરી મળીશું. Thank you. જય હિન્દ.